ઝુમખા ગામની અનામત જંગલ જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું. કચ્છ પૂર્વ વન વિભાગની ભુજ દક્ષિણ રેન્જના ઝુમખા ગામની અનામત જંગલ જમીન પરનું ગેરકાયદેસર બાર એકર જમીન પરનું દબાણ હટાવી વન વિભાગ હસ્તક કબજો લેવામાં આવ્યો છે. કચ્છ પૂર્વ વન વિભાગની ભુજ દક્ષિણ રેન્જના ઝુમખા અનામત જંગલ સર્વે નંબર એકસો છત્રીસ પૈકીની જમીનમાં બાર એકરમાં ભાવનાબેન નીતિનભાઈ બારોટ તથા તેમના પતિ નીતિનભાઈ અનિલભાઈ બારોટ દ્વારા ગેરકાયદેસર દબાણ કરી ખેતીના ઉપયોગમાં જમીન લેવામાં આવતી હતી. તે બાબતે ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે કચ્છ સર્કલના મુખ્ય વન સંરક્ષકની સૂચના મુજબ દક્ષિણ રેન્જ તથા ભુજ ઉત્તર રેન્જની સંયુક્ત ટીમ બનાવી દબાણ દૂર કરવાની કામગીરીના આયોજન મુજબ સ્થળ પર કરવામાં આવેલ પાકી દિવાલો, અન્ય પાકા સ્ટ્રક્ચર તેમજ તેઓ દ્વારા કરવામાં આવેલ વાવેતર દૂર કરીને વન વિભાગ દ્વારા કબજો મેળવી રોપા વાવેતરની કામગીરી કરવામાં આવેલ છે. તથા સદર તમામ આયોજનમાં સ્થાનિક રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર ભુજ ઉત્તર હાજર રહી દબાણ દૂર કરવામાં આવેલ હતા. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.